વેડ રોડ ખાતે આવેલ શ્રી હંસ મુક્તિ વિદ્યાભવન દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શાળા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આખો દેશ રામમય બન્યો છે, ત્યારે વેડરોડ ખાતે આવેલી શ્રી હંસ મુક્તિ વિદ્યાલય દ્વારા આજરોજ વહેલી સવારે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં શાળાના ધોરણ સાતથી બારના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રેલીને લઈને વિદ્યાર્થીઓમાં એક અલગ પ્રકારનો જ ઉત્સાહ જોવા મળ્યો હતો. રેલીમાં રામ, લક્ષ્મણ અને સીતા માતાની વિદ્યાર્થીઓ દ્વારા વેશભૂષા ધારણ કરીને વિદ્યાર્થીઓને ધર્મનું જ્ઞાન મળી રહે તે માટે શાળા દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ તેજસ ઠક્કર. જય શ્રી રામ તમામ મિત્રોને. આજે હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના નિમિત્તે વિદ્યાર્થીઓને લઈ, વિદ્યાર્થીઓના ઉત્સાહને સાથે અમે તમામ વિદ્યાર્થીઓની સાથે ત્રણ કિલોમીટરની રેલીનું આયોજન કરેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ શ્રી રામ ભગવાનના નારાની સાથે તેમના ગુણગાન નીચે વાતો પણ કરી હતી અને તે લોકોએ ઉત્સાહ સાથે ભગવાનને જે પ્રાણ પાંચસો વર્ષની પ્રતીક્ષાની પાંચસો વર્ષ પ્રતીક્ષા બાદ જે મંદિરનું નિર્માણ થયું છે અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તેને ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ ઉલ્લાસ કર્યો છે.
કેટલા વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા?
અંદાજિત દોઢસો જેટલા વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા અને તેની સાથે સાથે ચાલીસ જેટલા સ્ટાફનું પણ આમાં સહકાર રહ્યો હતો.
બાળકો સાથે રેલી કાઢવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
બાળકો સાથે રેલી કાઢવાનો વિચાર અમને વાલીઓ તરફથી આવ્યો. વાલીઓના એવા આગ્રહ હતો કે વિદ્યાર્થીઓને આજના કળિયુગમાં ભગવાન રામે જે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી હતી તેની માટે વિદ્યાર્થીઓને તેમનું જીવન ચરિત્ર જાણવું બહુ જરૂરી છે. તેની સાથે સાથે રેલી પર પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓએ ભેગા મળીને ધાબા ઉપર ભગવાન શ્રી રામના ચરિત્ર વિશે પ્રવચન પણ કરેલું હતું.
શું મેસેજ આપશો લોકોને?
અમે એટલું જ જણાવવા માંગીએ છીએ કે ભાઈ, તમામ વિદ્યાર્થીઓ ભગવાન શ્રી રામના ચરિત્રનું પાલન કરે અને એમના જીવનમાંથી એક ટકો પણ જો પોતાના જીવનમાં ઉતારે તો તેમના જીવનનું સારી રીતે ઉત્થાન થઈ શકે અને પોતાના જીવનમાં તે એક સારા વ્યક્તિ તરીકે બહાર આવી શકે.
ચા ઠક્કર, હંસમુક્તિ વિદ્યાભવનમાં બપોપાડીમાં પ્રિન્સિપલ તરીકે હંસમુક્તિ વિદ્યા તરફ વિદ્યાભવન તરફથી, શાળા પરિવાર તરફથી દરેક વિદ્યાર્થી મિત્રોને, વાલી મિત્રોને જય સિયારામ.
આજે શું આયોજન કરવામાં આવ્યું હતું?
બસ આજે ખાલી શું કહે, શાળા પરિવાર તરફથી સાતથી બારના ધોરણના છોકરાઓની રેલી કાઢવામાં આવી છે અને એ દ્વારા શાળા પરિવાર તરફથી હિન્દુત્વ તરફ આગેવાન કરવાનું અને બાળકોની વસ્તુ ઉપર રિયલાઇઝેશન કરાવવામાં આવે છે કે આપણે હિન્દુ ધર્મને કેવી રીતે પ્રોત્સાહન આપે.
કેટલા બાળકો જોડાયા હતા?
સાડી ચારસો બાળકો.
કઈ રીતે વેશભૂષા બાળકોએ રજૂ કરી હતી?
બાળકોએ વેશભૂષા ઓરેન્જ ભગવા કલરમાં કરેલી છે અને એ લોકો દ્વારા લેઝિમનું પણ આયોજન કરવામાં આવેલું છે અને ડાન્સનું પણ આયોજન કરવામાં આવેલું.
શું શું મેસેજ આપશો લોકોને?
બસ મેસેજ એટલો જ કે જય સિયારામ.